ભરૂચ શહેરના ઇન્દિરાનગર ઝૂંપડપટ્ટી નજીકથી ચોરીના મોબાઈલ નવ તથા એક લેપટોપ, જેની કિંમત રૂપિયા ઇઠ્યોતેર હજારના મુદ્દામાલ સાથે એક આરોપીને ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો છે. પોલીસ ઇન્સ્પેક્ટર એમપી વારા એલસીબી નાઓના માર્ગદર્શન મુજબ ઉપરોક્ત સૂચના અન્વયે લોકલ ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો દ્વારા મિલકત સંબંધી ગુનાઓ શોધી કાઢવાના પ્રયત્નોના ભાગરૂપે શંકાસ્પદ વ્યક્તિ ઉપર વોચ રાખી ચેક કરવા અને તેની પાસેના સામાનની ખરાઈ કરવી વગેરે પ્રયત્નો હાથ ધરેલ હતા. દરમિયાન એલસીબીના police sub inspector DA તુવરનાઓની ટીમના માણસો ભરૂચ શહેરમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળી હતી કે અગાઉ મોબાઈલ ચોરીમાં પકડાયેલ રણજીતસિંહ જાત નામનો વ્યક્તિને ઇન્દિરાનગર ઝૂંપડપટ્ટી પાસે એક બેગમાં મોબાઈલ તથા લેપટોપ લઈ વેચવા માટે ફરે છે. જેથી એલસીબી ટીમ દ્વારા સદર ઇસમને ઝડપી પાડી તેની પાસેનો બેગ તપાસતા અલગ અલગ કંપનીના નવ મોબાઈલ તથા એચપી કંપનીનું સિલ્વર કલરનું લેપટોપ મળી આવ્યું હતું. જેથી મળી આવેલ ચીજ વસ્તુઓના બિલ કે કબજો ધારણ કરવા અંગે આધાર પુરાવા માંગતા પકડાયેલ ઇસમ રજૂ કરી શક્યો ન હતો કે કોઈ સંતોષકારક જવાબ પણ આપી શક્યો ન હતો અને સઘન પૂછપરછ કરતા આરોપીએ કબૂલાત આપી હતી કે અગાઉ તે વહેલી સવારે લોકોના ઘર આસપાસ ફરતો અને આ દરમિયાન કોઈ મકાનનો દરવાજો અર્ધ ખુલ્લો કે ખુલ્લો મળે તો મોકો જોઈ મોબાઈલ ચોરી કરી લેતો અને આ બાબતે તે ભૂતકાળમાં દહેજ અને ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં પકડાઈ પણ ગયેલો હતો. જેથી તેના મોબાઈલ ચોરી કરવાની રીત બદલી નાખી અને હવે અલગ અલગ ટ્રેનમાં પેસેન્જર તરીકે બેસી ટ્રેનના મુસાફરોની નજર ચુકાવી મોબાઈલ અને લેપટોપ ચોરી કરી ટ્રેનમાં આગળના સ્ટેશને ઉતરી જાય છે અને હાલમાં પકડાયેલ મોબાઈલ અને લેપટોપ અલગ અલગ ટ્રેનમાંથી ચોરેલ હોવાની હકીકત જણાવી હતી. પકડાયેલ ઇસમના કબજામાંથી મળી આવેલ અલગ અલગ કંપનીના એન્ડ્રોઇડ મોબાઈલ ફોન નંગ નવ તથા એચપી કંપનીનું સિલ્વર કલરનું લેપટોપ નંગ એક મળી કુલ કિંમત રૂપિયા ઇઠ્યોતેર હજારનો મુદ્દામાલ વધુ તપાસ અર્થે કબજે કરી આરોપી વિરુદ્ધ ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા બે હજાર ત્રેવીસની સંલગ્ન કલમો મુજબ કાર્યવાહી કરી ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।